પૂછવું હોય તો તમે મિત્રો મને પૂછી શકો છો.
અમારી લાઈવમાં આવીને કમેન્ટમાં જય માતાજી લખજો.
અમારી કમેન્ટમાં જય મેલડીમાં લખજો મિત્રો.
ચલો, આજા જલ્દી.
ચલો, હજી સુધી અમારા લાઈવમાં કોઈ આવ્યું નથી. જય માતાજી મિત્રો. નીરલબેન, જોઈન થઈ જાઓ અમારી લાઈવમાં. હજી સુધી અમારા લાઈવમાં કોઈ આવ્યું નથી. તમારી લાઈવમાં આવવા માટે
લાઈક તો દો આ ગઈ પર.
અમારા લાઈવમાં નીરલબેન ઓગાણિયા આવી ગયા છે. નીરલબેન ઓગાણિયા, તમને જય માતાજી. જય માતાજી. જય માતાજી નીરલબેન ઓગાણિયા. ચલો મિત્રો, બધા જલ્દી મારા લાઈવમાં જોડાઈ જાઓ. ઉધરસ થઈ ગઈ છે સામના છે.
ચલો જલ્દી, કોઈ તો આવી જાઓ લાઈવમાં.
જય માતાજી મિત્રો.
કોઈ નહીં હતું લાઈવમાં.
અમારા લાઈવમાં આવવા માટે તમે થોડું નેટ ઓછું ચાલે છે. આજે મારું બીજી વાર લાઈવ છે. પહેલી વાર મેં કર્યું તો મારે 1000 સબસ્ક્રાઈબ થયા હતા, ત્યારબાદ મેં આજે બીજી વાર લાઈવ કર્યું છે. અમારા લાઈવમાં 10 લોકો જોઈન થઈ ગયેલા છે. અમારા લાઈવમાં આવવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.
મારા નહીં બતાવે.
તો નીરલબેન, કંઈ તમે કહેવા માંગો છો?
જે નવા હોય તે કમેન્ટમાં જય માતાજી લખે.
નવા હોય
અને અમારી ચેનલને લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. બસ, તમે તૈયાર બંધ કરજો.
કાનાભાઈ ચાવડા, સ્વાગત છે બોલ.
અમે ધંધુક, અમે અમદાવાદના છીએ.
કાનાભાઈ ચાવડા, સ્વાગત છે તમારું અમારી લાઈવમાં.
ધન્યવાદ અમારી લાઈવમાં જોડાવા માટે તમારો. જય માતાજી કરીને લાઈક કોમેન્ટ કરો.
લાઈક કરો મિત્રો, હજી બે જ લાઈક આવી છે.
લાઈક કોમેન્ટ કરો. નવા હોય તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
દરરોજ લાઈવ કરો છો?
ના, રોજે લાઈવ નહીં કરતી, ક્યારેક છું. ટાઈમ મળે ત્યારે લાઈવ કરી દઉં છું.
20 મિનિટ 10 થઈ ગઈ 20.
આ તો ચાલતું રહેશે તો ક્યારેક ક્યારેક. જય માતાજી કરીને કોમેન્ટમાં જણાવો. તમે મિત્રો ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છો, તમે કોમેન્ટમાં મને બોલો.
જામજોધપુર, જોધપુર, જામજોધપુર એ ક્યાં આવ્યું?
જામ જોધપુર એ ક્યાં આવ્યું ભાઈ? કયા જિલ્લામાં આવેલું? જોધપુર કયા જિલ્લામાં આવેલું મને જણાવો. જામ જોધપુર.
જિલ્લામાં જલપા કઈ જલપા? જલપા મેહુલભાઈ.
જલપા ભાભી આઈ ગયા છે, તમારે શું કેવું? કાજલ બેન બોલો જલપા ભાભી.
જામનગર જિલ્લો. કાનાભાઈ ચાવડા, જામનગર જિલ્લો. જામનગર જિલ્લો, બરાબર.
જામનગર જિલ્લો, બરાબર. ધન્યવાદ તમારો.
બોલો ભાભી, શું કેવા માંગો? મજામાં? હા હો.
હા, મજામાં. તમે તમારા તબિયત પાણી સારા ને?
હા, મને લાગે મેહુલભાઈ,
ઓકે, સારું.
મને લાગે મેહુલભાઈ,
ભાભી હે કે ભાઈ હે?
મેહુલભાઈ લાગે લાઈવમાં.
ગોવિંદભાઈ પરમાર, कुछ काम नहीं है? नहीं है, हमारा यही काम है।
हमारा काम यही है, यूट्यूब चैनल चलाना। બરાબર. બોલો ભાભી, શું કહો છો તમે? જય માતાજી કોમેન્ટમાં કરો અમને.
કમેન્ટમાં જય માતાજી લખો મિત્રો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ક્યાંથી છો? અમદાવાદથી.
અમદાવાદ.
જય માતાજી મેહુલભાઈ.
જય માતાજી.
રાધે રાધે.
રાધે રાધે.
વાસુદેવ પરમાર, વાસુદેવભાઈ વર્દી, રાધે રાધે.
Thank you ભાઈ, મારા લાઈવમાં આવવા માટે.
ગોવિંદભાઈ પરમાર, ઓકે. લાઈક કરો મિત્રો, હજી બે જ લાઈક છે, 14 જણા જોવે લાઈક ને, સોરી, લાઈવ ને.
બોલવાનું તો બોલવાનું તો નીચે કોમેન્ટ આવે તો. જય માતાજી કરીને જણાવો મિત્રો.
મોઢામાંથી શું? મોઢામાંથી? મોડાથી મતલબ?
મતલબ શું કહેવા માંગો છો ભાઈ?
ગોવિંદભાઈ પરમાર. उनकी कमेंट मेरे में तो नहीं आई.
ગુજરાતીમાં કમેન્ટ કરીને જણાવો. હા.
તમારી દુકાન કેવી ચાલે છે?
અમારી દુકાન સારી ચાલે છે, હજી તો શરૂઆત કરી છે ભાઈ.
નરોડાથી ગોવિંદભાઈ પરમાર, નરોડાથી.
હમ.
દુકાન કેવી છે? અમદાવાદ કઈ ગામના છો? અમદાવાદ કયા ગામના છો? તમે ક્યારે અમદાવાદમાં આવશો?
અમદાવાદ. આમ
કાનાભાઈ ચાવડા, તમે ક્યારે અમદાવાદમાં આવશો? આવી જાઓ ફરવા.
આવી જાઓ ફરવા. અમદાવાદમાં ફરવા માટે ઘણા બધા સ્થળો આવેલા છે.
કમેન્ટ સારી કરજો.
કમેન્ટ સારી કરજો ભાઈ. તમારો ખૂબ ખૂબ આભાર અમારા લાઈવમાં જોડાવા માટે.
અમારા ગામનું નામ બતાવો, ગોવિંદભાઈ પરમાર.
અમારું ગામનું નામ ધંધુકા. ધંધુકાના છીએ અમે ભાઈ, અમદાવાદમાં રહીએ છીએ.
નરોડા કીધું ગોવિંદભાઈ પરમાર, નરોડા.
નરોડા કે બાજુ?
I don't know.
Naroda કયા જિલ્લામાં આવેલું ભાઈ?
વહી ગયા બધા પાંચ જણા જ રહ્યા. મેં બી બરોડાનો છું. બરોડા.
બરોડા કયા?
કઈ જગ્યાએ?
ખબર નહીં. કયા જિલ્લામાં આવેલું ભાઈ? કોમેન્ટમાં જય માતાજી કરીને જણાવો.
દુકાન વાળો છો કે ઘર શું કરો? ગોવિંદભાઈ પરમાર, ઓકે.
અમારી ચેનલ લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ભાઈ. અમારા લાઈવમાં જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વડોદરા.
વડોદરા.
વડોદરા, બરોડા ક્યાં બરોડા કે?
વડોદરાને બરોડા કહેવામાં આવે છે.
યસ, શાયદ હિન્દી में.
સોરી ભાઈ, અમને ખબર નથી. ધન્યવાદ તમારો જણાવવા માટે. નીરલબેન ઓગાણિયાની કોમેન્ટ. જય માતાજી નીરલબેન. અમારા લાઈવમાં જોડાવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. નવા હોય કોમેન્ટમાં જય માતાજી કરીને જણાવો. અમારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દો. નીરલબેન ઓગાણિયા, જય માતાજી.
મોદીજી બરોડા
જી.
હતા. મોદીજી ત્યાંના બરોડાના હતા.
મોદીજી બરોડાના હતા એમ? હશે, ખબર નહીં બહુ. બધા તો કે હે ને અમદાવાદના હતા મોદી.
એવું.
ચા વેચતા હતા. તો ખબર નહી, બધા કે અમદાવાદમાં મોદી ચા વેચતા હતા.
ચા વેચતા તો બરાબર.
બરોડાના હશે, બહુ ખબર નહીં ભાઈ અમને.
પછી સાડા
જણાવવા માટે ખૂબ ખૂબ તમારો આભાર.
તમારે જ્યાં જો જણાવો.
જો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ચલો ચલો,
ચલો મિત્રો, તો અહીંયા અમારે હવે ઘરે જવાનો સમય થઈ ચૂક્યો છે, તો હવે અત્યારે અમે અમારું લાઈવ બંધ કરીએ છીએ. તમારે મિરલબેન કંઈ કેવું? બાય કેવું તમારે આપણા?
બાય મિત્રો, કમેન્ટમાં જય માતાજી લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બાય મિત્રો, કમેન્ટમાં જય માતાજી લખજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આપને બરોડા જોયું?
જય માતાજી.
Thank you દીદી. આપને બરોડા જોયું નથી?
Thank you ભાઈ.
ના.
ના, સાંભળ્યું છે પણ જોયું નથી.
Thank you Didi, welcome ભાઈ.
Welcome ભાઈ, અમારા લાઈવમાં જોડાવા માટે ધન્યવાદ તમારો.
સારું ચાલો, ફરી બીજી લાઈવમાં મળશું મિત્રો.
સારું, જય માતાજી. હવે નેક્સ્ટ વાર અમે લાઈવ કરીએ ત્યારે આપણે બધા મળશું.
જય.